પહેલું, જ્યારે કોઈ પોતાનું દુઃખ સંભળાવે ત્યારે ચૂપ રહેવું જોઈએ, કારણ કે તે ફક્ત પોતાનું દુઃખ સંભળાવીને તેનું દિલ હળવું કરવા માંગે છે, તેને કોઈ સલાહની જરૂર નથી. બીજું, જ્યાં લડાઈ ઝઘડા ચાલી રહ્યા હોય અને તમને તે લડાઈ ઝઘડા સાથે કોઈ લેવા દેવા નથી તો તમારે તે જગ્યાએ ચૂપ રહેવું જોઈએ, નહીંતર તમે પોતાને મુશ્કેલીમાં પણ મૂકી શકો છો. ત્રીજું, જ્યારે કોઈ માણસ તમને કોઈ બીજાની બુરાઈ સંભળાવે ત્યારે તમારે ચૂપ રહેવું, કેમકે જે તમને બીજાની બુરાઈ સંભળાવે છે એ કોઈ બીજાને તમારી બુરાઈ પણ સંભળાવી શકે છે. ચોથું, જ્યારે કોઈ લોકો વાત કરી રહ્યા હોય અને તમને એ વિષયમાં કંઈ પણ સમજણમાં ન આવે તો તમારે ત્યાં ચૂપ રહેવું જોઈએ, નહીંતર તમારો મજાક પણ થઈ શકે છે. પાંચમું, જ્યારે કોઈ તમારો મજાક ઉડાવે તો તમારે ત્યાંથી નીકળી જવું અથવા ચૂપ થઈ જવું, કેમકે મજાક મજાકમાં સંબંધ પણ તૂટી શકે છે. હર હર મહાદેવ.